હા, એ જ કહું છું.
ભલે નીકળી જાવ તો આમ ઢીલો પડી ગયો.
મોઢા પાસે હાથ નો જવા દેતો.
જો ખરા પૂંછડી
તો અહીંયા ક્યાં ચડી ગયો એ? એટલે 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 આયો આયો, એટલે આયો આયો.
ભાઈ, જવા દો, જવા દો.
વાંડો ફરે હો. પેટી લાવો, પેટી મેક દો.
એમ કરાય.
વજન વાળો હોય છે ઘણો.
ખાઈ ગયેલું, ગળી ગયેલું લાગે કઈ. ગળી ગયેલું હો ચાલે. અહીંથી ઘણું ગળી ગયું છે.
અંદર કઈ ગળી ગયો.
ગળી ગયેલું હે એમાં.
કાં ખિસકોલા ને બસ અહીંયા ખિસકોલું બિસ્કુલું.
જાય આ તો.
અહીં ખીજાણો છે.
હા રે, એટલે જા ને અહીંથી.
નહીં ન હોય, ચાલુ છે.
મદારી ઘોડે. હર્ષે જ નહીં લાગતો.
હેર્યું?
ગાડી લઈને ગોયો જાય આ હરમનો.
ગાડી મૂકીને જઈશ કાંઈ.
નીકળ જા હળવો હળવો.
તો તું ખરામનો છો.
તમે ઊંચો કરો આમ. ભલે બારો આવે. બસ, ભલે તમે બારો આવતો.
હા, એટલે એટલે દાંડી હે ભાઈ, બસ બસ, વાંચ્યો અહીં.
વાંચો, વાંચો.
વાંચ્યો અહીં બસ.
બા.
હા.